મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. અને આપણે કેમ્પે આવી ગયા, બેઠા છીએ અને જોઈ લો બધા. રાતે જતા ઘરે જતો કે નતો ગયો?
ગયા તા ને કેટલા વાગે? અઢી વાગે.
અઢી વાગે મારા બાઇકમાં બેસી ગયો હતો, ઓવર મૂડ લઈ ગયો હતો.
હા, આપણે બાર વાગે.
તમે તો બાર વાગે ગયો હતો. આ ભાઈ આ ભાઈ બીમાર પડ્યો, તમે જુઓ, વિષ્ણુને તાવ આવી ગયો, પણ ઘરે નહીં જતો.
અમે આખી રાતના છીએ.
કેમ કે એ ભાઈ એમ કે કે હું સેવા જ કરવા આવ્યો, પણ હાલ અમે એની સેવા કરીએ, કેમ કે એને તાવ આવ્યો. બરોબર. મફોગા આયા હે. મફોગા, બે શબ્દ કહો કહો. તો મફોગા વિઝિટ મારવા આવ્યા હતા, તો મફોગા ના પાડી કે કે મૌન વ્રત લીધું.
સેન્ટર ફ્રેશ ખાય, જુબા કો લગામ લગાય.
હા, સેન્ટર પેટ ખાય જુબામ કો લગામ લગાય એમ કહે. તો આપણે એક હજી કોમ કરવાનું જે મફુ કાકાનું ઘી અને હરીફાની ચાનું જે બોર્ડ લગાવવાનું હોય તે આપણે બધું પેલું પડ્યું કન લગાવશું એટલે બતાવશું.
કાકાને બતાવવાનું તો પીણી પહોંચી જવાનું.
ચોક્કસ એ કન લીધા ને આખું બોર્ડ જ બતાવો ભાઈ, મોટું.
હા, એ ઓલરેડી મફુ કાકો ઊભા જ છે ઓમ કરી
હા
અને આ બે કરી ઝઘડો ફેટ.
હા, ઝઘડા પેટ. તો મફુ આ કીધું ઝઘડા ફીટ, બરોબર. અને આપણા બોર્ડ લગાવીએ એટલે બતાવીએ. તો બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી.
આગળ જઈને બતાવીએ, આગળ જઈને બતાવીએ.
હા હા, તું તાવ તારો ઉતરી જાય, તું સારો થઈ જાય, અંબે માતાને સારું કરી દે.
ઘણો બધો ઉતારી
હો,
પાણી પાણી પીશો?
દીધો. હ,
પાણી નહીં પીવું. તો મળીએ મિત્રો.
એ પાણી વાણી પાવે છે તું ભાઈ.
જય માતાજી મિત્રો. આપણે જોઈ લો, જે બોર્ડની વાત કરતા હતા એ બોર્ડ છે હાર્યું. આપણે આ બોર્ડ લગાવવાનું. હા, મફુ કાકાનું ઘી અને હરીભાની ચા. તો આ માલ બનાવ્યો તો આમાં નાખવાનો ખાડા ગોળે એમાં. ચાલો કે ભાઈ, કેટલી વાર યાર, થોડી મદદ કરાવી અમે તમને.
તમે થોડું ફટાફટ કરો ને તો અમે બે જણા, શ્રવણભાઈ બે જણા મદદ કરે ને ઊભું કરાવી દઈએ ફટાફટ.
તો મિત્રો, આ બોર્ડ છે, તમને બતાવી રહ્યું, લગાવવાનું હોય એક્ઝેક્ટ આપણે આ લોકેશન ઉપર, એટલે તમે કદાચ આ બાજુથી આવતા હો તો દેખાય, બરોબર. જે પાટણ બાજુથી તમે આવશો તો તમને દેખાશે. એના માટે આપણે લગાવીએ.
ઓય, ઊભું કરવાનું. તમે પેલા આનો બનાવી દો એકદમ કમ્પ્લીટ માલ.
પહેલાં બનાવી દો એટલે આપણે ઊભું કરી દઈએ, પછી
પેલા માલ કમ્પ્લીટ બનાવી દો. પેલા માલ બનાવી દો કમ્પ્લીટ, પછી એટલે પણ ઊભું કરી અને ફટ લઈને
તો બની તરત બે મિનિટમાં.
પકડી રાખવું. એના કરતા હું એમ કહેવા માંગુ છું યાર.
નોખી દઈએ. હા,
તો મિત્રો, આપણે લગાવીએ એટલે લગી જાય એટલે તમે બતાવશું. તો બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી. એનો કેમેરો મારા હાથમાં અને મારો ફોન મારા હાથમાં.
તમે મને બોલીને હારું પારું કામ કરાવડાવ્યું.
આજે આ પગ બગડા બગાડે મારો.
ના એવું નહીં.
શું?
હા લો નાખો. જુઓ તો લાગી ગયું આપણે, તમને બતાવ્યું હતું બોર્ડ પહેલથી સ્ટાર્ટિંગમાંથી, તો બોર્ડ લાગી ગયું. નાખો કાકા અંદર, બહુ ઉભા રહો, અંદર જવા દો, માલ જવા દો થોડો.
હા, તો તમે જોઈ લો, આપણે સુરતમાં પેલી હરીફાની ચાય,
તો મિત્રો બોર્ડ લાગી ગયું, હવે તમને કોઈ આગળ હશે તો બતાવશું. તો બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી.
બનાય.
મસ્ત બોર્ડ લાગ્યું.
મસ્ત બોલ લાગે.
બરોબર. તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. નહીં અત્યારે મોત પડી ગઈ, દાડો રાતો થઈ ગઈ, જોઈ લ્યો.
અમે તો લીધા ના કટકો તો શું કરવાનું?
તો મિત્રો રાત થઈ ગઈ છે, હું બતાવવા આવ્યો, દરવાજો ખોલ્યો અને લલિતભાઈ બેઠા છે. લલિતભાઈ શું કરો?
ટાઈમ બાદ
ટાઈમ પાસ. તો લલિતભાઈ મેડમ નહીં જાવ? લો હળો બધા તમારે મેડમ આવવાનું છે બા?
ના, આવવા નહીં આવવાનું.
સડક ત્યાં ઊભા છો કે
અમે પછી જાઓ પુણ્યમી.
ચમ એવું? એટલે આ મેળામાં નહીં હોય, આપણા ગામમાં વહાપુર ગામમાં મેળો હ.
ગમવાનો મેળો ખબર નહીં હો મને.
હેડો હેડો, ખબર રાખવી પડે. તમારે કિરણભાઈ આપવાનું?
ના, હવે ઘેર જઈએ.
હેડો હેડો.
અમને તો કોઈ પૂછતા જ નહીં કે આવવાનું નહીં.
હા ભાઈ અજમલસિંહ, તમારે આપવાનું?
અમારે આવવાનું પણ અમારે ટ્રેક્ટર લઈ આલો તો આવવું.
ટ્રેક્ટરનું ટર્બો લઈ આલે, ટ્રેક્ટરમાં ને માગી માગીને એનું માગી યાર. લારીઓ ઘણા મળે વીસ પચાસ રૂપિયામાં શું મારે જવાનું તો.
એક વાર કશું મેળવા ના કહેવાય.
તો તો જય માતાજી મિત્રો, અમે મેળામાં આવી ગયા હતા કે તમને મેળામાં મેળો પટી ગયો, મોડું થઈ ગયું.
મેળો પટી ગયો છો.
તો આપણે દાદાના દર્શન કરતા આવીએ, બરોબર? શાંતિ દાદાના દર્શન કરી અને ઘરે જઈને સોમવારે સદા સુઈ જવાનું. લગભગ આપણે જાહુ આજ જોઈએ, કદાચ અંબાજી જઈએ તો તમને બતાવશું.
થોડા પીવા જાવ,
થોડા અત્યારે નહીં પીવા જાવ, કેમ્પે જવું હ.
ના જાવ હોય હોય. હા, કેમ તે
હાલો તો આપણે કેમ્પે જાવું, કેમ્પે થોડી મોજ કરશું, સેવા કરશું. અને અમારા ગામના જીતુભાઈ આવી ગયા. તમે ઓન જોઈ લીધી છે શકલ ચોક જોક તમે પહેચાનતે હોગે, ये शक्ल बहुत दिखती है.
મેળામાં આવે, મેળામાં આવે
मेला खत्म हो गया है,
તો આપણા ગામનો મેળો છે અંદાજે.
मेला शुरू होने से पहले खत्म हो गया है.
એ જાડિયા
आओ नारू भाई, શાંતિ જો ભાઈ, શાંતિ મેળો કરે
થઈ ગયો, હેડી ગયા છોકરાને લઈને હેડી ગયા.
ઘરે નહીં આપવું, ઘરે નહીં આપવું.
ના, ઘરે નહીં આબુ.
હાલો હાલો એવું
ના યાર, મોડું થઈ ગયું. ધોરણ સાજ નાખવાની હજી.
હા. તો મિત્રો જોઈ લો, હનુમાન દાદા મંદિર છે, આપણે દર્શન કરતા આવીએ, અંદર જઈને દર્શન કરીને તમને દર્શન કરાવીએ. તો બના લઈએ બ્લોગમાં, દાદાના દર્શન કરાવી દઈએ આપણે.
જા પેલા આપણે પેલા ઘરે ભરતના બધા પાસો આપવાનું મારે. તો મિત્રો, અમે દિલીપ બે જણા ગયા હતા. દિલીપ તો અલગ ગયો હતો, હું અલગ ગયો હતો. મજા આવી નહીં ને દિલીપ?
હા, ના મજા આવે એ ટાઈમ આવે છે. હાલ કે મોડા
જો જલુભાઈ હેડ્યા, જલુભાઈ હેડ્યા અને હું ભરતને લેવા જઉં. પોપટ, ભરત, દિલીપ ને ભાવ, અમે ચાર પાંચ જણા પાછા આવશે. હા, તો તો ભાઈ આપણે કેમ્પે જવા દો.
હા, નેનપણના ભાવ ભાઈ.
તારો ફોટો નહીં જતો હું તો અંદર.
હા, કોપી.
એ બરોબર, હાલ હવે.
ભાઉભાની કોપી હે. ભાઉભા, હમણાં આવો. અરે ભાઉભા નાનપણમાં આવા જ હતા.
ભાઉભાનું પૂરું ફેમિલી આવી ગયું હોય કણ.
ફેમિલી ભાવાન કે કાપડિયા આપી દો.
દિલીપ બ્લોગર. તો મિત્રો, જોઈ લો, આપણે મેળા મેડાઈએ ભૂપતસંગ છે, ભૂપતસંગ મેળામ ને, અને દિલો પણ. હ દિલો મેડમ.
હા, પેલો પેલો મસાલો ખાવા બતાવજે ને પેલા, એટલે મારે પટી જાય.
એ તો ભરત ભાવનો તો વાંધો નહીં, ભાવ તો બે બે ત્રણ કટમાં આવી ગયો. તો આપણે આપણે મીડિયમ બનશું, મેળામાં મળીએ.
ના બનાવી, તમારા ઉપર જ છે. તમે સસ્તે ના
જય માતાજી. મેળામાં આવી ગયા ને આપણે?
મેળા હું પેલા આવી ગયો, તમારે પેલા બે જણા આવી ગયો.
ફેરથી આવ્યો હું.
ફેરથી જ આયા હોય ને, બે દો બે જણ આયા હોય.
જાવું ને અંદર?
જઈએ, અમારે અંદર જવું નહીં.
ચમ
આ તો આટલા ઉભા ઉભા તો આઈએ આઈએ
ચમ ભાવ ભાવ યાર.
આઈએ.
ટ્રાફિકમાં હું. હા, જઈએ ભાઈ.
આવો અબ્દુલભાઈ.
અબ્દુલભાઈ,
રાકેશભાઈ, તમે આવી જાઓ.
હા, આઈ ગયા.
ચારનો આવ્યો
અડધો કલાક જેવું થઈ.
ફેમિલી સાથે આવી જાય.
તો લો હડો કે યાર,
ફેમિલી સાથે.
જો બ્લોગ બ્લોગ
ઓ હેડો કે.
ત્યાં જઈએ પણ હજી ગોમબાદ દે.
અમને લેજો બ્લોગમાં, બી પ્રખ્યાત થઈ જાય.
તો મેળામાં કરી મોજ.
મેળો તો અમે નહીં હજી.
અમારે જેટલા ના હોય ને યાર.
અલે આવો તો જવાબ ચો જવાબ.
મારા રિઝલ્ટ સારું નહીં આવતું ફોનમાં. આઈફોન લાવી દે, ફોન પતી ગયો યાર.
આઈફોન લાવી દે.
આઈફોન લાવી દે.
તો મિત્રો, આપણે આઈફોન લાવવાની કોશિશ કરશું, મહિના પછી લાવી જ દેવું ફાઇનલ. શું કહો બાબા?
જોવો દવા તો.
સારું, તો આપણે મળીએ આગળ. જય માતાજી. હા, તો અપ્પા તો ગયા. હા,
ફરવા.
એવું એ જઈ આવો, હળો ઘરે જો. એ હા હા, વાવાઝોડું આવી ગયું હો, જોઈ લો, ફૂલ વાવાઝોડું, વરસાદ આવી ગયો. મિત્રો, ચાલુ હતો મેળો અને વરસાદ ને વાવાઝોડું ચાલુ થઈ ગયું. આ બધા ઉપર ઉભા થઈ જાય.
ફૂલ વરસાદ, વાવાઝોડું હંગાત, બધા પસ્તી દોડીને આવી જઈએ. બાપડાના વાવાના પલળ છે બધું. ફૂલ મોજ. પેલા છોકરા, પેલા છોકરા બધા હવે આ એ ગેંગસ્ટર, ગેંગસ્ટર આ ગેંગસ્ટર આવ્યો, પેલા ગેંગસ્ટર આવ્યો. ચોકર ચોકર હતો લ્યા.
એ બંને ચાલ પેલા.
ના, એવું ના કરાય, એવું ના કરાય.
જતા રે યાર.